પેટની સૌથી જ મોટી જરૂરિયાત એ પેટનો કચરો બધો બહાર નીકળે. એના માટે શું કરવાનું છે? તો એક નિર્દોષ જ્યુસ છે, એ તમારા પૌત્ર પૌત્રીથી માંડી અને વૃદ્ધ સુધીના કોઈ પણ વ્યક્તિ સવારમાં આ જ્યુસ પીવાનો છે અને કોઈ આડઅસર નથી, એના ફાયદા જ ફાયદા છે. સવારમાં શું કરવાનું છે? ધાણા, ફુદીનો, લીંબુ, આદુ, દૂધી, આમળા, સરગવાના પાન, મેથીના પાન, પાલક, આમાંથી જેટલી પણ વસ્તુ અવેલેબલ હોય, લીલી હળદર, તેમાંથી જેટલી પણ વસ્તુ અવેલેબલ છે એને સરસ ધોઈ અને જ્યુસરમાં જ્યુસ કાઢો. ટેસ્ટ માટે તમે જોઈએ તો થોડું સિંધવ મીઠું એમાં ઉમેરી શકો અને આ સરસ મજાનો જ્યુસ આખું ફેમિલી રોજે સવારે એક ગ્લાસ પીવો. આનાથી પેટની સફાઈ તો થશે જ, કિડનીને સરસ આરામ મળશે, કિડની સાફ થઈ જશે અને બીજું દિવસભરની જેટલી પણ આપણે વિટામિન્સ અને મિનરલ્સની જરૂરિયાતો છે એ મોટા ભાગની આ એક જ જ્યુસથી પૂરી થઈ જશે. એટલે કિડની સાફ થશે, પેટ સાફ થશે અને વિટામિન્સ અને મિનરલ્સ મળશે. એટલે એક સાથે ઘણા બધા ફાયદા આપતું આ જ્યુસ, જેને આપણે કલીનિંગ જ્યુસ પણ કહી શકીએ. તો આવું નિર્દોષ જ્યુસ એ આપણે રોજે સવારે લઈએ તો એ પેટની સફાઈનું કામ કરશે.